Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવવાના છીએ લીંબુના મોણ દઈને આપણે નાયલોન સેવ બનાવવાના છીએ. તો એના માટે આપણે 1 કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે, મીઠું, આપણે એક લીંબુ લીધું છે, અહીંયા મીઠું છે. જે વસ્તુની મસાલિયાની અંદરથી જે જે વસ્તુની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. આપણે બિલકુલ તેલનું મોણ ઉમેરવાનું નથી, અડધું લીંબુ આપણે ઉમેરવાનું છે અહીંયા. તો અડધું આપણે લીંબુ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું, ચપટી હળદર ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લેશું. હવે આપણે એને સરસ એવો બહુ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું. ચણાના લોટમાં અમથું પાણી ઓછું જોઈએ એટલે થોડું થોડું ઉમેરી અને જ લોટ બાંધવાનો. અહીંયા આપણો સરસ આવો કઠણ એને ઢીલો એને એવો લોટ બંધાઈ ગયો છે. હવે તેલવાળો હાથ કરી અને આપણે એને રાખી દઈશું 5થી 10 મિનિટ સુધી આવી રીતે, એટલે સરસ કૂણપ આવી જશે આપણા લોટની અંદર. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો સેવને હવે આપણે પાડી લેશું. પછી આપણે ઊંધો આટો ફેરવી દેવાનો. બબલ્સ ઓછા થાય પછી જ આપણે એની સાઈડ બદલાવાની છે. તો અહીંયા આપણી સેવ તૈયાર છે. તો આવી રીતે બધી સેવ તૈયાર કરી લેવાની છે. આપણે ડીશમાં કાઢી લેશું.
આવી જ રીતે આપણે બધી સેવને તૈયાર કરવાની છે. તો આવી જ રીતે આપણે બધી સેવને તૈયાર કરી લેવાની છે. તો મમરા સાથે ખાવાની મજા આવી જાય તેવી આપણી નાયલોન સેવ તૈયાર છે. બાળકોને તમે નાસ્તામાં પણ આપી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.